ગુડ મોર્નિંગ, જય માતાજી બધા મિત્રોને. આપણે નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને ચા નાસ્તો કરવાનો હજી બાકી છે, ચા નાસ્તો કર્યો નથી. તો હવે આપણે ચા પણ બનાવવા મૂકી દીધી છે. ચા બની જાય એટલે આપણે ચા નાસ્તો કરીને પછી આપણે જવાનું છે પાર્લરે. જોઈ લો, આપણે ચા બનાવવા મૂકી દીધી છે. આપણે ચા બની જાય એટલે ચા નાસ્તો કરીને પછી જવાનું છે આપણે પાર્લરે. જોઈ લો, તો તમે પણ મિત્રો વહેલા ઉઠ્યા હો તો તમે પણ ચા નાસ્તો કરી લેજો. તો આપણે તો ચા નાસ્તો કરવા બેસી જઈએ છીએ. હવે ચા આપણી બની ગઈ છે એટલે તો આપણી ચા બની ગઈ છે. જોઈ લો, તો હવે આપણે ચા મિત્રો પી લઈએ, મળીએ તાને પછી. જમવાનું મોડું થઈ ગયું છે, 1 વાગી ગયો છે અને બનાવ્યું છે gavarni dhokli, કેરી છે.
લો મગ ભાત, કેરી,
કેરી.
જોઈ લો, તમે બતાવી દઉં, આ રહી કેરી સમારી છે ખાવા માટે, gavarni dhokli અને બાજુમાંથી આવ્યા છે મગ ને ભાત.
નમક.
અમે બનાવી છે gavarni dhokli. જોઈ લો, તો જમવા બેસવાનું છે હવે. હા, ભોણા કાઢી દે એટલે જમી લેવાનું. આ કોઈ અરે અમીન બે જા,
આમથી ચાલુ કરો.
તું બે તો જા.
તમને ઢીલી હતી નહીં? હા, તે નહીં.
જો હવે આપણું ભોણું મમ્મી કાઢા છે ખાવાનું. જો તો આપણે હવે જમી લ્યા.
જમી લઈએ.
બેઠો ભોણો. જો આપણું ભોણું કાઢી દીધું.
હાલો તો ના અમને હાલ દે.
તીખી બનાવીને હા, ત્યાં આપણે તીખું જ ખાવા જઈએ તાને. હા, તો આપણે મળી લઈએ
જમી લઈએ,
પછી જમીન
મળીએ.
પછી મળીએ.
પાર્લર આવી ગયા છીએ અને વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. જોઈ લો, તમે વરસાદ બતાવી દઉં. જોઈ લો, વરસાદ ચાલુ થઈ ગયો છે. પડે તો સારું વરસાદ. હમણાંથી વરસાદ પડ્યો નહીં, બીજા બધા તો બધે વરસાદ સારો પડ્યો. પાલનપુર ને દાંતીવાડા ને ધાનેરા નદી તો બે કોઠે જબરજસ્ત જઈ રહી છે ને વરસાદ પણ અહીં ચાલુ થયો છે પાટણની અંદર. અને આપણે જમીન પાર્લરે આવી ગયા છે. જોઈ લો, તો હવે છેક આપણે જવાનું છે જમવા માટે રાત્રે 8 વાગે. તો મળીએ ત્યાં સીધા હવે રાત્રે 8 વાગે.
આજે આખી રાત વરસાદ, આખો દિવસ વરસાદ પડ્યો છે.
આખો દિવસ.
હું ને આજે ઘરમાં છું, ઘરમાં કંટાળો આવે છે, મને કુદા નાચવાની મળતું.
હું
આ જો પૈમાં ડિવેટ કરે છે, જો ભૂંગળા તર્યા, ભૂંગળા, આજે ભૂંગળા તર્યા હતા. બહાર ઘાટીને બતાવ. આ જો
ભૂંગળા હવાઈ ના જાય તારા.
હા, તર્યા તો અંબી હાલ તમને.
હે
હા, તર્યા હતા.
પાલીમાં શું કરે?
ડિવેટ કરે.
ઓય ચલા. અને ખાવાનું શું બનાવ્યું?
ખાનું ખીચડી, બટેકાનું શાક, ભાખરી. આર્યના નિશાથી પલળીને આવ્યો હતો.
નિશારે દફતર મૂકીને આવ્યો એમ કે?
નિશાળનું દફતર મેકીને આવ્યો છે.
હા,
આખી પલળી છે બાપાનો
આર્ય જો આર્યન
હેલો મિત્રો, જો પાણીમાં ડિબેટો કરે છે.
પલળીને આવ્યો.
હવે અમે ખાવા બેસીશું, એટલે કૃષ્ણ ભગવાનને ધરાવી દઈએ, પછી અમે ખાવા બેસીશું, પછી ખાઈ ખાઈ પછી અમે નીચે જઈશું અને પછી હું હે ને બાઇક ચલાવીશ, બૂમ બૂમ.
પછી નીચે પછી આર્યને આ તો બાઈક પાડી દીધું. પેલા એ તો હા, એ વારવા જતો તો પછી ઊંધું પડી ગયું. પછી
પાક્કો થઈ ગયો.
પછી પાક્કો થઈ ગયો.
ચલાઈ
ચલાઈન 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 બોલો.
પછી હું પાણીમાં બેહાડી લઈ.
પછી માં પાઈમાં બ્યાલી લઈ ગઈ.
બે જા હડો હવે તમે બધા એક જગ્યાએ. આર્યન તું એ બે જાય કન.
મિત્રો,
ઉભલી ચોટ લીધી શકશું?
અમે અમારી જગ્યાએ બેસી જઈએ,
હવે હોની જગ્યાએ બે જાઓ બધા. ચલો
પછી મળીએ, પછી મળીએ.
જો એક અમારો કનૈયો, એક પાલીમાનો કનૈયો.
એક મારો કનૈયો નીચેલો, એક ઉપરલો પાલીમાનો કનૈયો.
બે કનૈયા હે ને?
હા, બે નહીં, ત્રણ કનૈયા હ.
હવે લા
એક આ ને એક આ ને એક આ, એક ને બે ત્રણ ચાર પાંચ.
હવે ખાવાનું નહીં શું?
કે આ મોમા ના ભણો.
આ મોમાં ને ભોણો, મોહન ભોણો, મોહન ભોણો.
મોમાં ભણા. હે ઓહ,
તમા કનૈયા લાઈક આલજો કે.
તો અમે બનાવી છે ખીચડી, બટાકાનું શાક, ભાખરી અને છાશ. છાશ છે ફ્રીજમાં, એ હવે કાઢવાની છે. અને આજે આખો દિવસ પડ્યો છે વરસાદ અને રાતનું કોઈ નક્કી નહીં, વરસાદ હવે લગભગ તો આવી જ જશે. અંધારીને રહ્યું છે, આગળ છે એટલે વરસાદ આવવાનો જ છે. તો આપણે હવે જમવાનું કાઢે એટલે આપણે જમવા બેસવાનું છે.
માટલા છે ને ખાલી હોય તો માથા મૂકી દેવાનો.
હા, એમને કાઢ્યું,
આની ખાશે.
હવે કાઢી દે.
એ દોરજા ખાય.
બે ડોલ ગાળ, પેલું ડોલજું ગાળ.
બંને બંને સાસો ગાડું.
હવે કાઢ દે, બે બે કાઢ દે.
હવે હવે
કાઢ્યું? હા, રોલ વાંકી દઉં.
નાખી દે,
ત્યાં પાણી કાઢું, કાઢ દે.
બાટલા બાટલા કાઢવાના, બે બાટલા.
નાખી દે.
વાંકી દઉં. પેલી બાજુ મેં કીધું આ તો બરફ વાર આયા લે.
હો હો હો, લે, એ તો પાણી થઈ ગયું.
આ પાણી થઈ.
આ લેતા મમ્મી પેલી બાજુ.
લે ભાઈ, મેં તો ડોલ ઉપર
બસ આટલું કાઢી લે ને.
તો હવે અમારા ખાવાનું કાઢે છે અને ભગવાનને ચઢાવી પછી આપણે ખાવા બેસી જવાનું છે. અને આપણે હવે મળીએ પછી જમીન. જો મિત્રો, ઘડિયાળમાં વાગ્યા છે 10:30 અને અમારે ભોણો રમે છે, હજી ગેમ રમે. જો એ રહ્યો, 10:30 વાગ્યા તો ઊંઘવાનું નામ લેતો નહીં.
આજે તો તું ખાલી મારા હોમે, તું મારો હોમે, તું મારો હોમે કાન.
હે જો હજી ગેમ રમે આવ્યો. જો એ આ ગેમ રમે જો. હે એને ઊંઘ નહીં આવતી. વાગ્યા છે જો 10:30 વાગી ગયા હે. કે 10:30 વાગે તો સુઈ જવાનું હોય. તો આપણે સવારે વહેલા ઉઠવાનું હોય છે, એટલા માટે આપણે મિત્રો વિડીયોને આટલે એન્ડ આવીએ છે. અને આજે વિડીયો આખો આપણો ફેમિલી ઉપર જ રહ્યો છે, કોઈ બહારના કોઈ કટ છે નહીં. તો અમારો વિડીયો તમને ગમતો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.
તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
જય માતાજી બધા મિત્રોને, ગુડ નાઇટ.
કે ગુડ નાઇટ.
અને અમે હવે સુઈ જઈએ છીએ, ભોણો પણ હવે સુઈ જાય છે નહીં?
હજી હવે ગેમ અંબાયો, ગેમ અંબાની.
હે હજી ગેમ રમવાની છે?
હા,
હા તો તું તો ગેમ રમ, હું તો સુઈ જાઉં, મારે વહેલું ઉઠવાનું હોય એટલે.
વેલા ઊંઘો.
હવે તો સુઈ જવું હવે હું તો. જો આપણી પથારી એક કરી છે કે ચોમાસું છે એટલે હું ગોદરું પથરતો નહીં, એમને ઊંઘ હારી આવે ગોદરા વગર.
નહીં, બધા વગર હું ઉતરી જાઉં.
ઉતરી જાય તે
લે, નીકળ્યા.
તારે આટલે એન્ડ આજે. જય માતાજી મિત્રો, બધા મિત્રોને ગુડ નાઇટ.
નહીં.